આપણા દેશના બહાદુર જવાનો ઉપર આપણને સૌને ગર્વ છે આપણી એ જાબાજ સેનાના તમામ સૈનિકોને હૃદયપૂર્વક નમન કરું છું એમની બહાદુરી ધૈર્ય શૌર્ય એ આપણા સૌના માટે ગૌરવનો વિષય છે ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આપણી સલામતી માટે સરહદ પર લડી રહેલા આપણા જવાનો સુરક્ષિત રહે એ અને એમના સાથે ઈશ્વરના આશીર્વાદ બની રહે હવે પ્રાર્થના કરું છું મૂળ કારણ એ સમગ્ર રીતે જો પાકિસ્તાન જવાબદાર હોય તો જડબા તોડેને જવાબ આપવામાં આવે કોંગ્રેસ પક્ષનો સ્ટેન્ડ બહુ જ ક્લિયર છે સામેથી પહેલેથી જ કયું છે કે કોઈ રાજકીય બાબતો વચ્ચે ન આવે ખબે ખવા મિલાવે રાષ્ટ્રના હિત માટે જે કોઈ પગલું ભારત સરકાર ભરશે એની સાથે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે સમર્થન પણ આપશે અને ખડે પગે કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે કોંગ્રેસ પક્ષ તૈયાર રહેશે કોઈ કે પણ વિનંતી કરી સરકારને કે ફौजના નિવૃત્ત દેશભક્ત ખૂબ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જે ચિંતા વ્યક્ત કરે છે એમના તરફ પણ સરકાર થોડું ધ્યાન